પાટણ જિલ્લાના હારીજ ખાતે જયા કિશોરીજીની શ્રીમદ ભાગવત કથામાં ભક્તજનો ઝૂમી ઉઠ્યા. વિશ્વવિખ્યાત આધ્યાત્મિક કથાવાચક જયા કિશોરીજીની હારીજ ખાતે જલિયાણ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામાં બીજા દિવસે મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા. શ્રીમદ ભાગવત સપ્તાહ કથાના મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, રાજકીય અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. શ્રવણ, ચિંતન, બોલોકમ ત્રણ શબ્દો જીવનમાં ઉતારવા સનાતન ધર્મ જિજ્ઞાસા બતાતા હૈ જયા કિશોરીજી. ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ વખત પાટણ જિલ્લાના હારીજ ખાતે જયા કિશોરીજીના મુખે કથાનું રસપાન થઈ રહ્યું છે, ત્યારે બીજા દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સહિત રાજકીય આગેવાનો અને આજુબાજુની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોવા મળી હતી. હારીજ ખાતે જલિયાણ સ્કૂલ પરિસર ખાતે ઠક્કર પરશુરામ ડાયાલાલ, મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નીલેશભાઈ ઠક્કર, યુવરાજ ઠક્કર તથા જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જલિયાણ સોસાયટી પરિવારના નિવાસ સ્થાનેથી પ્રથમ દિવસે વાજતે ગાજતે પોથી યાત્રા નીકળી કથા મંડપમાં પહોંચી હતી. આજે બીજા દિવસે જયા કિશોરીજીના મુખેથી કથાનું રસપાન સાંભળવા સાધુ સંતો સહિત રાજકીય અગ્રણીશ્રીઓ અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. કથાવાચક શ્રી જયા કિશોરીજીના મુખેથી કથા મંડપમાં પધારેલ ભક્તજનોને 7 દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરાશે. 7 દિવસીય કથાના ભાગરૂપે જલિયાણ ગ્રુપ દ્વારા પધારેલ મહેમાનો માટે ઉત્તમ બેઠક વ્યવસ્થા, ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આજ રોજ બીજા દિવસે રવિવારનો દિવસ હોય કથા મંડપમાં કથા રસપાન કરવા મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા. કથા રસપાન દરમિયાન બીજા દિવસે જયા કિશોરીજીએ જીવનમાં શ્રવણ, ચિંતન, બોલો કમ ત્રણ શબ્દો જીવનમાં ઉતારવા સનાતન ધર્મ જિજ્ઞાસા બતાતા હૈ તેવું જયા કિશોરીજીએ ભાવિક ભક્તોને જણાવતા જીવનમાં શબ્દો ઉતારવા કહ્યું હતું. હારીજ ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો જોડાઈ રહ્યા છે. ગુજરાતભરમાંથી કથા સાંભળવા ભાવિક ભક્તો પહોંચી રહ્યા છે. કમલેશ પટેલ, PATAN EXPRESS.
Bhagavat સપ્તાહનો બીજો દિવસ છે. જયા કિશોરીજી દ્વારા આજે ભાગવત સપ્તાહનું રસપાન કરાવશે. ઉત્તર ગુજરાતમાં નહીં પણ ગુજરાતમાં લગભગ એમની પહેલી કથા છે જયા કિશોરીજીની, અને એ લાભ આપણા હારીજ ગામને મળ્યો છે. અને જલિયાણ ગ્રુપ એનું આયોજન કરી રહ્યું છે.
કેવી પ્રકારની વ્યવસ્થા અને કઈ રીતે?
પૂરેપૂરું મેનેજમેન્ટ છે. લોકોને ઘરેથી ગાડીઓ દ્વારા એક લાવવાનું મેનેજમેન્ટ છે. અહીં આવ્યા પછી ભોજન પ્રસાદનું દરેક માટે વ્યવસ્થા કરેલી છે અને બેઠક વ્યવસ્થા પણ સુંદર કરેલી છે અને બેનને સાંભળવાનો લોકોને લાભ મળે.
કેટલા માણસો કથામાં રસપાન કરે છે?
અંદાજે રોજ અમારો 2500 થી 3000 માણસનો ટાર્ગેટ છે, પણ આજે એવું દેખાય છે કે આજે કદાચ 1000 માણસ વધી જશે. 3500 થી 4000 માણસ આજે રવિવાર છે તો લોકો આવેલા છે અને અમે બહુ ખુશ છીએ કે લોકો આજે કથા સાંભળવા વધારે લોકો આવ્યા છે.
શું નામ આપનું?
મિતેશભાઈ ઠક્કર.